બકાલો લેવા જાય ને તો એ ખબર પડી જાય કે હું બને રાજા બનતો તરત ક્યારે એવો બકાલી રીંગણાના ભાવ શું રાખ્યા છે કે વીસ રૂપિયા કિલો ન હોય દુષ્ટ પાપી ન હોય બટેટા કરતા રીંગણાના ભાવ કદાપી ન હોય થેલી પસાડીને પાછો અને સ્ત્રી પાત્ર અરે ઓ બકાલી ભીંડો હું ભાવો રાખ્યો છે ખમા મારા વિરા લાવ જે હોય તે થોડક દે ને મારા બહાર બેનોમાં વિવેક છે ખરેખર છે આપણે આપણા સ્ત્રી આપણે હું તમારી ભેગો છું પણ બેનોમાં જે વિવેક છે એટલો આપણા પુરુષમાં નથી જો એને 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 એ ગમે ત્યાં ગયા હોય આવા પ્રસંગોમાં તો એને બનાવતા વાર નહીં લાગે અને આપણે જ્યાં ભેગા બસ સ્ટેન્ડમાં ભેગા થયા હોય કે એરપોર્ટમાં ભેગા થયા હોય કે રોડે હોટલું એ ભેગા થયા હોય તો આમાં માવા સર ક્યાં નો થાય એ રાજ્ય પ્રોગ્રામ હતો એ છે આપણે સ્વીકારશું નહીં અને બેનું ઘરી ઘરીને પાસે જાય હે બેન તમારું કયું ગામ તો કે અમારું ગામ ધાંગધરા લાગતો તો તો આપણે બે બેનું કહેવાય કેમ તા કે જ્ઞાની ઘંટી છે અમારા ઘરમાં હજી ઓલી વાત તો બાકી છે વરરાજાવાળી તો હજી છે જ

નહીં આનંદ ઈશ્વરની અંદર તમારામાં પ્રવેશ થાય ઈશ્વરી તરી પીડ્યો હોય ત્યાં સુધી ઈશ્વર કોઈ દી અંદર દાખલ ન થઈ શકે એટલે હું તમને દાંત કઢાવા આવ્યો બીજું કાઈ છે નહી દાંત કાઢો બટા દાંત કાઢો એમ નહીં હું કહું પછી યાર નથી આપણે સિટીની અંદર ઓલી ક્લબો ચાલુ થઈ ખબર લાફિંગ ક્લબ હવારના પોરમાં વહેલા ચાર વાગ્યા નીકળે આખું ટોળું લાફિંગ ક્લબ પછી એ કરે એ કરે મેં જોયું હું કોઈ ગાંડા થઈ ગયા કોઈ મેં ગાડી ઊભી રાખી હું છું ભાઈ વળગાણ છું એ કરે આમ દાંત કાઢી મેં ડાયરામાં આવો આ બનાવટી દાંત કહેવાય હમુથી પેટમાં આંટિયું પડી છે લેવા દેવા પણ દિલથી દાંત કાઢો ને તો આંટિયું પડેલું હોય નીકળી જાય ભલા માના હસો ખૂબ હસો મોજ કરો છોકરાવારે આનંદ કરો બાકી અમુક તો મેં કીધું ને ઉપી હાવ આમ રીહુરા થી ન જાય કોઈ થી કઈ બોલાય જ નહીં એક છોકરા ને એના બાપા એવા મારતા હતા છોકરો એનો બાપ ફડાકો બોલે છોકરો એનો ત્યાં તો બાપે બે જોડા ને હા મોબાઈલ છો ધબ ધબાટી બોલતી પાડો હિ કુદી કુદી ને આવ્યા એટલે ભાઈ હું કામ મારો અરે કે કાલ મારા છોકરા પરિણામ છે કોનું છે તારું છે ને આ છોકરા કાલ પરિણામ છે આજ બાપા અડી નહોતા ગયા ને બટા એટલે એને થઈ આવ્યો ને પ્રોગ્રામમાં બાપા વલસાડ છે તો તો પરિણામનો જે થાય બટા આમ જો પાસ પાંચ નપા થયા કર્યો એવું કઈ હા નાપાસ થઈ તો કોઈ દી રંજ ન કરતા બાપ આવને કહું તમે કેટલું ભણ્યા છોકરાઓને કહો છો અને છોકરાઓ તમને કહું કે એનો અર્થ નથી ભણવું નહીં હા પણ હારી જાય તો ચિંતા નહીં કરવાની કેટલી વાર પીડ્યા ત્યારે હાલતા શીખ્યા છે તો કેટલી વાર નાપાસ થઈ ભણતા શીખી એમાં શું વાંધો આ લાઈટનું સંશોધન કોને કર્યું લેમ્પનું આલ્વા એડિશન રાઈટ હું ભણેલા રાખું ફૂલા પડી તો પૂછી દેવાય એ કેટલી વાર ના પાછ્યો મૂક્યો એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો હતો સાંભળજો આ મારી માવું બેઠી છે ને એટલે આ વાત કરું છું એને સ્કૂલમાં કાઢી મૂક્યો કારણ કે એટલા ત્રણ ચાર વર ભણ્યો પણ વાંચતા નહોતો આવડ્યું એને આવો ઠોઠ વાંચતા નહોતો આવડતો એટલે કાઢી મૂક્યો અને સીઠી મોકલે આજે અને કીધું કે મહેરબાની કરીને હવે તમારા છોકરાને એ મોકલતા નહીં ચાર વર્ષમાં કાંઈ ફેર નથી પીડ્યો હવે શું ફેર પડવાનો પાકા ઘડે કોઈથી કાંઠા ન ચડે એને અંગ્રેજીમાં જે કાંઈ લખાતું હોય લખ્યું અને મહેરબાની કરીને કાલથી સ્કૂલમાં ન મોકલતા એને તો વાંચતા નહોતો આવડતું આવીને એની માને આપ્યું અને એની માએ જ્યાં સાહેબ સીઠી વાંચી ત્યાં તો મારી આંખમાં આહુડા પડી ગયા કર નહીં મોકલે આવો અંદર ધાસકો પીડ્યો અને ત્યારે છોકરો રડી પીડ્યો પાછો આમ તો દયાળુ ને માને રોતી કોણ જોયું મા શું થયું શું લખ્યું છે તા તો માથે હાથ મળી ફેરવા જો માં કોને કહેવાય દીકરા તું કેટલો હોશિયાર છો સાહેબે ચિઠ્ઠી લખીને મોકલી એમાં લખ્યું છે તમારા દીકરાને મહેરબાની કરી નિશાળે ન મોકલતા એટલો બધો હોશિયાર છે હું એને ભણાવી નથી શકતો અને અને આટી લાગી ગઈ જ છોકરાએ હનુમાન જેવું કામ કર્યું જેમ ભગવતી જાનકીને ગોતવા માટે શક્તિને ગોતવા માટે હનુમાનજી સફળ થયા એમ આજે લાઇટના અંજવાળામાં આપણે બેઠા છીએ ને લેમ્પ નું સંશોધન કરનાર આ માણસ હતો સાહેબ અને પછી માં ગુજરી ગયા પછી માણે અલબારી માલી চিঠি નીકળી અને પછી વાંચ્યું અને ત્યારે એને લખવું પડ્યું કે મારી માં જો મહાન ન હોત તો હું પણ મહાન ન બન્યો હોત મારી માએ મને પાવર આપ્યો એટલે હું હંમેશા કહું છું પહેલું એલું કોઈ ગુરુ હોય તો આપણી માં છે પહેલું એલું કોઈ ગુરુ હોય તો આપણી માં કારણ કે મારા ઉદરમાં આપણે મોટા થાય છે અને એ છોકરો મોટો થઈને એમ કે તમને હું ખબર પડે લુખા માને ખબર પડતી હો તો તને હાડા નવ મહિના ઉદરમાં ના રાખ્યો મીંદડા ન દઈ દે રમાડવા કરતા એને પીડા વેઠી છે એટલે યુવાનોને ખાસ કહું વીસ થી પચીસ પાંત્રીસ વર્ષના યુવાનો હાઈવે ઉપર રખડું છું ને રોજ જોઉં છું સાહેબ ભાઈ હકીકત ભાઈ એક નાની એવી બાઇક એની વાઈડાઈમાં મોટર સાયકલ એન્ટ્રી પાડવા એક નાની એવી વાયડાઈમાં ટ્રકના જોટામાં અને એનો હોય નાની કુતરા કલ્પના કરો કે વી પચીસ વર્ષના દીકરાની લાશ ઘરે જાય ત્યારે એ માના હૃદયને ઠેસ કેવી વાગતી હશે પગે લાગીને કહું મારા યુવાનો

પર્ણેલાએ તો બોલવું જ નહીં ઝૂકે ગા નહીં ઘોડો જ થતા હોય સીધા નહીં નહીં હું પગેલા કેમ કહું યુવાનો તમે ભારતનું ભાવિ છો ભારતનું ધન છો આવનારી પેઢી છો એની અંદર અરે જ્ઞાતિ વ્યાતિના વાડા છોડો આ રામાપીરના મંદિરમાં ગામમાંથી કોણે નથી આપ્યા એ તો જુઓ રોહિદાસ પરિવારે પાંચસો પાંચસો રૂપિયા ભેગા કરી કરીને આપ્યા છે એકવાર એણે તાળીના ગળાથી બતાવો કોઈ વરણ બાકી નથી રહ્યું કે એને આપ્યા ન હોય બસ આજ પછી જેટલાના કોઠામાં રામાપિરનો પ્રસાદ આવે ને એ હવે નાત જાતના વાડા મૂકી દેજો કે હું દરબાર છું હું ગોળી છું હું પટેલ છું હું ભરવાડ છું હું આયર છું એ મૂકી દેજો હા જે નાથીમાં જેની ગૌરવ રાખો વાદ નહીં હવે અઢારે વર્ણના યુવાનો હામ હામા જો કતરા હું ને મને યાદ આવે ગજની ભાઈ જેથી સોમનાથ લૂંટવા માટે આવ્યો મમદ ગજની સોમનાથ લૂંટવા માટે આવ્યો અને ટેકરા ઉપરથી રાતે નિરીક્ષણ કરે છે કે સોમનાથ ના રક્ષણ માટે કેટલાક આવ્યા છે હિન્દુઓ અને આ બધા નજર ફેરવી કેટલી જગ્યા કેટલી બોળી જગ્યામાં સાહેબ અગ્નિ દેખાતો હતો નાની નાની ભડક્યું દેખાતી હતી

અન જુદા હોતા હે uska મન કભી એક નહી હો સકતા અન ભેગા એના મન ભેગા તો એટલા દિવસ આપડો અન અને પ્રસાદ ભેગો છે આજથી મન ભેગો રાખજો અને મમંત ગજની સેલાઈ થી એમ કે બાકી લૂટીન વયો ગયો ત્રીજી વાત ઈ લૂટીન પછી પાછો કઈ ન્યાલી આમ દરિયામાં નતો વયો ગયો આ થી જ દેખળ્યો થો આખો ભારત હરવ નીકળ્યો થો ઘાટ સુધી જવાનું હતું એને તો લાલચમાં આવી આવીને આપણે એની સાથે ગોઠવાઈ ગયા હતા બસ બીજી વાર ઘટના ન બને એટલા ગજનીનો પ્રસંગ કહું છું આની આ વાત હું વીરતામાં કહી શકું અને યુવાનોને નચાવી પણ શકું પણ આ પીડા સાથે કહું છું કે આ દર્દને તમારા હૃદયમાં ઠપકારી દેજો કે અમે તમામ એક થઈને ભારતીય બનીને ગુજરાતી બનીને ક્યાં ગામનો બસ રાયકાનો નાગરિક બનીને રાયકા ચાલુ કરે હાથથી રાયકા શરૂ કરશે એટલે ધંધુકા ચાલુ કરશે એવી ઘટના બને ત્યારે આપણે ટોળા વળી દેખાડો કે બીજી વાર કોઈ ન કરી શકે આથી રોટી ખાંગે દેશ કો બસાયગે કપાળ ફેરવી નાખો સૂત્રો બબ્બે રોટલા ખાંગે દેશ કો બસાયગે હમ હમારે વતન કે લઈએ હમારી જાન દે દેગે હું કામ જાન લે લેંગે કિસીને હમારે વતન કે સામને દેખાતો